આલુ પનીર પરાઠા બનાવવા માટે દોઢ કપ ઘઉંના લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી તેલનું મોણ કરી લોટને મોઈ લેવો. તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી તેને તેલથી કેળવી પાંચ નંગ લુવા બનાવીશું. પરાઠાનું સ્ટફિંગ બનાવવા માટે બે નંગ મીડિયમ સાઇઝના બાફેલા બટાકા અને સો ગ્રામ પનીરને છીણી લેવું. તેમાં અડધી ચમચી ચીલી ફ્લેક્સ, થોડી હળદર, થોડું લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક ટેબલ સ્પૂન સમારેલી કોથમીર અને અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી બધું જ સરખું મિક્સ કરી સ્ટફિંગના ગોળા વાળીશું. લુવાને ચોખાના લોટના અટામણમાં કોટ કરી મધ્યમ પાતળું ગોળ પરોઠું વણી તેમાં વચ્ચે સ્ટફિંગનો ગોળો મૂકી પોટલીની જેમ ફીટ વાળી ઉપરથી વધારાનો લોટ કાઢી તેમાં બિલકુલ હવાનો ભાગ ન રહે તે રીતે હાથ વડે પ્રેસ કરી ફરીથી જરૂર મુજબ અટામણ લઈ મધ્યમ જાડું ગોળ પરોઠું વણી લઈશું. તેલથી ગ્રીસ કરીને પ્રીહીટ કરેલા પેનમાં પરોઠાને ધીમીથી મધ્યમ આંચ પર જરૂર મુજબ તેલ મૂકતા જવું અને બંને બાજુ લાઇટ બદામી રંગનું અને ક્રિસ્પી થાય તે રીતે શેકી લેવું. વારાફરતી બધા જ પરાઠાને શેકી તેને ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. વીડિયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો.